ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીના ચોવીસ વર્ષના એ શાસન દરમિયાનના જનસેવાના, સેવા, સુશાસન અને સમર્પણના વિકાસની સાથે સાથે યોજનાઓમાં પણ સરકારી યોજનાઓના લાભ થકી કોઈ વંચિત ન રહી જાય, અંતિમ છેવાડાના વિસ્તાર સુધી રહેતો આ દેશનો નાગરિક આ યોજનાઓના લાભથી વંચિત ન રહે અને એને પણ એ સુખાકારી મળી શકે એ માટેનું સંપૂર્ણ સુચારુ આયોજન સરકાર દ્વારા થઈ રહ્યું છે. ત્યારે આ વિકાસ રથ આજે તિલકવાડા તાલુકાના કાટકોઈ ગામે આવ્યો છે. સર્વે ગ્રામજનોએ હર્ષભેર, ઉલ્લાસભેર એને વધાવી લીધો છે. સર્વે પોતપોતાની સાફલ્ય ગાથા પણ વર્ણવી છે અને સરકારને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા છે અને સરકાર તરફથી ખૂબ ખૂબ એમને એક આશ્વાસન પણ આપવામાં આવી રહ્યું છે કે સરકારી યોજનાઓ દ્વારા જન જનને સમૃદ્ધિના દ્વાર સુધી લઈ જવાનું અને ભારત દેશને સમૃદ્ધિના દ્વાર સુધી અને મહાસત્તા સુધી પહોંચાડવા માટે અને વિકસિત ભારતની સંકલ્પનામાં આ સર્વે પ્રજાજનોનો સાથ સહકાર મળી રહેશે એ માટે સ્વદેશી વસ્તુઓના ઉપયોગનું પણ એક જનજાગરણ ચલાવવામાં આવી રહ્યું છે કે જેથી ગામડામાં રહેતા લોકો પોતે પોતપોતાના ગૃહ ઉપયોગી વસ્તુઓ અને ગૃહ સજાવટની વસ્તુઓ પણ આવનારા દિવાળીના દિવસોમાં ઉપયોગ કરે અને આ દેશના વિકાસમાં પોતાનો મહત્તમ ફાળો આપે એવી જ સરકાર પણ શ્રી દ્વારા પણ એક અપીલ કરવામાં આવી રહી છે. ત્યારે હર ઘર સ્વદેશીનો નારો સર્વે લોકોને જનતાઓમાં આપવામાં આવી રહ્યો છે અને સર્વે પ્રજાજનો ખૂબ ઉત્સાહભેર આ નારાને પણ વધાવી લીધો છે.